આ બેન છે ને, છે એમ કહી શકાય, અને પોતે જો એમના હાથ સાજા છે. જુઓ, અહીં વેચાણ કરવા માટે સ્ટોલની વ્યવસ્થા દેવપર પંચાયતે કરી છે એટલે આવ્યા છે. અહીં એ જોવાનું છે કે કઈ વ્યક્તિ સંઘર્ષ પછી કેટલો પોતાના ગુજરાન માટે કેટલો સંઘર્ષ કરે છે.
મજૂરી કરી ના શકું તો ઘરે બેઠી તો કાંઈ કરી શકું.
બિલકુલ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life With Dina પર. મિત્રો, હમણાં મોડું મોડું મળાય છે, કાંઈ ને કાંઈ કારણ બની જાય છે. સુખરૂપ શું, પણ કામ જ એટલું થાય છે. અને પહેલાં હું કામના જ વીડિયો નાખતી તો તમને ગમતા, અત્યારે કામ ખૂબ કર્યું, આખું ઘર સાફ કરી લીધું, હવે માત્ર બે જ કબાટ રહ્યા છે. મને એમ હતું કે હું છોકરી સિવાય આટલું કામ નહીં કરી શકું, આ વખતે થશે એટલું જ કરીશ, વધારાનું કામ કરીશ જ નહીં એવું નક્કી કર્યું હતું. પણ મન મારું એવું છે ને, ચોખ્ખું જ જોઈએ, એટલે કરી પણ લીધું. હવે થોડુંક જ રહ્યું છે. ગઈ હતી બુઢાર મોરા. ચાલો, આજે વીડિયો કરું છું. એક બેનનો વીડિયો પાછળ આપી રહી છું. દેવપર ગઈ હતી, જે આનંદ મેળો કયો કે સખી મેળો કયો, એમાં એક બેન સરસ મજાનું કામ કરી રહ્યા છે. પોતે શરીરે અશક્ત છે. શબ્દ ન વાપરા જોઈએ તો પણ તમારી સામે કહીશ તો જ ખબર પડશે ને કે આ કે એમના હસબન્ડ સુરદાસ છે, અંગ્રેજીમાં એમ કહેતા હતા બ્લાઇન્ડ છે, અને એમના પત્ની પગેથી અપંગ છે. પણ એના હાથ બહુ સાજા છે, એમની નજર બહુ સાજી છે અને સરસ મજાનું એ કામ કરી રહ્યા છે. સારી બધી આઈટમો બનાવી રહ્યા છે અને વેચી રહ્યા છે. તો તમને હું વીડિયો આપી રહી છું. અત્યારે પેલો સુવિચાર લઈ લો અને પાછળ તમને એ વીડિયો આપું છું. તો જુઓ એ કોણ બેન છે અને તમે એ ગામની આસપાસ હો તો ચોક્કસથી લેજો. વીડિયો જોઈને પછી તમને વાત કરું. અત્યારે સુવિચાર લઈ લો. વીડિયો આપવાની છું ને એના પરથી તમને પહેલાં સુવિચારમાં વાત કહું તો એવી કેવી છે મને કે સપના તો મનના માળીએ કૂદકા મારતા રહ્યા. માળીએ હમણાં વારે ઘડી ચડી છે એટલે માળિયા પર સુવિચાર આપી દઉં તમને કે અહીં સપના તો મનના માળીએ કૂદકા મારતા રહ્યા, પણ હકીકતોએ જીવનને જીવતા શીખવાડી દીધું. જે હું પાછળ વીડિયો આપી રહી છું એમાં એ જોવાનું છે કે બેનને જીવતા શીખવાડી દીધું છે. બાકી તો એવું છે, આ જીવન જીવીએ તેમાં લાગે છે કાંઈક મને સતત ખૂટતું રહે છે જીવનમાં. લાગે છે આપણા જીવનમાં, બધાના જીવનમાં જોજો, કાંઈક ને કાંઈક ખૂટતું રહેશે. કરોડપતિ હશે એના ઘરમાં, એના જીવનમાં કાંઈક ને કાંઈક ખૂટતું હશે. રોજનું કમાઈ ખાનારા પાસે પણ કાંઈક જ ખૂટતું હશે, બધું જ નહીં ખૂટતું હોય. કારણ શું છે ખબર છે? બધાના મનમાં ખૂટવાનો ભાવ છે, કાંઈક ને કાંઈક ખૂટે છે એવો બધાના ભાવ છે. પણ વિચારો, દરિયા જેવા દરિયાને મીઠાશનો પણ અભાવ છે, ત્યાં ખારું પાણી છે. તો આ જગત આવું છે. ચાલો, તમને એ બેનનો વીડિયો તમને બતાવી રહી છું હમણાં જ, કે તમે જુઓ એ બેન કેટલો સંઘર્ષ સાથે કામ કરી રહ્યા છે અને એનામાંથી, એના સાથે તમે શું લઈ શકો એની પાસેથી વેચાતું.
અને એને મદદ કરી શકો. તમે ખરીદી કરશો એને નફો મળશે, એ બધું તો મફત એને નથી મળતું, તો કાંઈક ખરીદી કરો એવા ભાવ સાથે આપણે એમનો વીડિયો આપી રહ્યા છીએ. આ બેન છે ને, સરકારની ભાષામાં ન કહી શકાય, પણ પરમાત્માએ કંઈક ખોટ આપ્યું એટલે એ વિકલાંગ છે એમ કહી શકાય. અને પોતે જો એમના હાથ સાજા છે, તો આ હાથ સાજા દેખાઈ રહ્યા છે આપણી સામે. અને જુઓ, અહીં વેચાણ કરવા માટે સ્ટોલની વ્યવસ્થા દેવપર પંચાયતે કરી છે એટલે આવ્યા છે. બેન, આ બધું હાથે બનાવ્યું તમે?
હા, હાથે બનાવ.
અચ્છા, અને શું રાખો છો બ્લાઉઝના અને ભાવને એમ?
1200, 1300, જેવી મિરર વર્ક ભરી હોય.
અચ્છા, અને એવું હોય તો તમે તમારા મોબાઈલ નંબર કે આપી શકો તો લોકો તમારી પાસે મંગાવી શકે, બરાબર ને? તો મને આપજો તો હું મારા ફોલોઅર્સને કહીશ કે નેત્રા ગામે આવે ત્યારે લઈ શકે, આગળ ઓર્ડર કરી શકે. બસ, શું નામ તમારું?
માયાબેન ચારા.
માયાબેન ચારણ. અચ્છા, અને બધી જ વસ્તુ બનાવો છો, પછી સીવડાવો ક્યાં છો?
હું પોતે જ કરું છું.
સિલાઈ કામ પણ તમે પોતે જ કરો છો?
હા, સિલાઈ પણ કરું છું ઘરે.
એટલે અહીં એ જોવાનું છે કે કઈ વ્યક્તિ સંઘર્ષ પછી કેટલો પોતાના ગુજરાન માટે કેટલો સંઘર્ષ કરે છે.
હું પોતે મજૂરી કરી ના શકું તો ઘરે બેઠી તો કાંઈ કરી શકું.
બિલકુલ બિલકુલ, આ કોઠા સૂઝ જ બહુ મોટી વાત છે. બરાબર, બહુ સરસ. તો ઓહો, તો આ પરિસ્થિતિમાં કર્યા છે.
મારા ઘરવાળા પોતે બ્લાઇન્ડ છે.
તો જે કોઈ જુઓ વીડિયો એ તમે ધ્યાન કરી અને એમ કહેજો કે આ બેનને આપણે કેમ મદદરૂપ થશું, તો એવો કોઈ કંઈ પ્રયાસ કરજો. હું તમને એક ઝલક બતાવી રહી છું એમની. આ બ્લાઉઝના કેટલા છે? આ 2200 રૂપિયા, જે આપણે કચ્છી ભરત ભરેલું છે એનું બાવળિયા ભરતમાં એને કહી શકાય.
એના 2200 છે. હા, 2200. હા, બાવળિયો કહેવાય ને, બાવળિયો. હા, બાવળ.
અને મિરર વર્કના?
મિરર વર્કના 1200 છે.
અચ્છા, જે બાજુમાં બ્લુ દેખાઈ રહ્યું છે એના 1200, 2200, અલગ અલગ કિંમત કહેતા જાઓ ને.
હા, બધાની અલગ અલગ. આના 1000 છે.
અચ્છા, અને એ કપડું કયું વાપરો છો એમાં?
કોટન છે.
ઓકે, અને આ
આના 1700 છે.
બધું તમે હેન્ડવર્ક કર્યું છે?
હા.
અને અહીં જો અલગ અલગ તમને કુર્તીઓ બતાવી રહી છું, જેને તમે જોઈ શકો. કચ્છી ટેસ્ટ છે એમ કહી શકાય, બધી જ કચ્છનું અને હેન્ડવર્ક.
તો ચોખ્ખું કામ છે.
બહુ સરસ કામ છે.
આ બેલ્ટ છે.
અત્યારે આ બહુ જ ફેશન ચાલી રહી છે આ બેલ્ટની. મેં હમણાં નવરાત્રિમાં ઘણા લોકોને જોયા છે એટલે કહી રહી છું. આ બધી બેન હાથથી જ બનાવો છો વસ્તુ?
આ બધી હું હાથથી ઘરે જ બનાવું છું. બધા હાથના જ બનાવેલા છે મારા.
સરસ સરસ.
તો સરસ અમે કોશિશ કરશું અને તમને સારી ગરાગી મળે ને સારું વળતર મળે એવી અમે આશા કરીએ. ભગવાન પાસે પ્રાર્થના પણ કરી કે તમારું ગુજરાન ખૂબ સારી રીતે ચાલે અને તમે કોઈના મોથાજ ન થાઓ, પોતાના પગ પર જીવો. તો જોયો ને, આ બેન નેત્રાથી છે અને કોઈ ઓળખતા હો તો મને જરૂરથી કમેન્ટ પણ કરજો. કાંઈ લાગે તો ચોક્કસ હું કાંઈ કોશિશ કરીશ. શક્ય હશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એમના નંબર પણ આપીશ અને એ બેનને ખરીદી કરીને મદદ કરો એ જ આશા સાથે હું વિડીયોને એન્ડિંગ કરું છું. હમણાં દિવાળી છે એટલે સરસ મજાના વીડિયો સાથે મળીશ. થોડાક સમયમાં અનિલ અને મોનુ આવશે અને સરસ મજાના ખુશીઓના સમાચાર સાથે તમારી સાથે વીડિયો શેર કરતા રહીશું. આપ આવો જ પ્રેમ વરસાતા રહેશો એ જ આશા સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. Hariom.